સાવલી તાલુકાના ભાદરવા ગામે ગુજરાત રાજ્ય પશુપાલન શાખા દ્વારા પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
Vadodara જિલ્લા પંચાયત પશુપાલન શાખા હેઠળના સાવલી તાલુકાના પશુ દવાખાના દ્વારા ભાદરવા ગામમાં આવેલ ચહેરમાથા ખાતે આવેલા સતનો દરબાર ખાતેની ગૌશાળામાં સફળતાપૂર્વક પશુ સારવારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આશરે બસો પચાસ ગાયોનું ડીવોર્મિંગ એટલે કે કૃમિનાશક સારવાર કરવામાં આવી હતી. ગાયોને ટેગિંગ કરીને ઓળખ આપવામાં આવી અને જરૂરી સારવાર પૂરી પાડવામાં આવી. સેવા આપનાર ટીમ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અધિકારીઓ અને કર્મચારીઓએ આગેવાની લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ડોક્ટર મલ્હાર ખાંડ આ પ્રકારના મેળાનું આયોજન કરે છે અને પશુઓના સ્વાસ્થ્ય અને પશુપાલકોની આવક વધારવામાં ખૂબ મદદરૂપ થવાનો પ્રયાસ કરી રહ્યા છે.
આજરોજ આપણે ગુજરાત રાજ્ય પશુપાલન ખાતા અંતર્ગત આવેલા સાવલી તાલુકાના પશુ ચિકિત્સા અધિકારી તરીકે ડૉક્ટર મલ્હાર મેં, પશુધન નિરીક્ષક તરીકે અમારો અન્ય સ્ટાફગણ સાથે આપણે ભાદરવા ખાતે સતનો દરબારની આવેલી ગૌશાળા કે જેમાં ત્રણસોથી અઢીસોથી ત્રણસો જેટલા જાનવરો આવેલા છે, જેમાં ગાયો અને ભેંસોનો સમાવેશ થાય છે. જેમાં અઢીસો ગાયો ઉપરમાં આપણે આજે એનું રસીકરણ, એનું ટેગિંગ, ઓળખ આઈડી બનાવ્યું છે જે, અને ભેંસોમાં પણ ટેગીકરણ કરે ટેગનું ટેગિંગ કરેલું છે તથા રસીકરણ, અન્ય દવાની જરૂર હોય તો આપણે દવા બી આપેલ છે એમને. અને એ રીતે આજનો કાર્યક્રમ પશુ મેળાના અંતર્ગત આપણે આજે પૂરો દિવસ અહીંયા આપણે ફાળવેલો છે.
નું નામ?
મારું નામ ડૉક્ટર મલ્હાર ખાંટ. મારી સ્ટાફનું નામ બોલ દો બધાનું.
તમારું નામ?
મારું નામ ડૉક્ટર મલ્હાર ખાંટ, પશુ ચિકિત્સક અધિકારી ડેસર તરીકેની ફરજમાં આવેલું છે.